નમસ્કાર અને આપનું સ્વાગત છે. આજે આપણે અમ, બાળ વિકાસ અને શિક્ષણના ચાર ખૂબ જ મહત્વના સિદ્ધાંતો પર વાત કરવાના છીએ.
હા, બિલકુલ. આ એવા વિચારો છે જેણે મતલબ કે બાળકોને સમજવાની આપણી દૃષ્ટિ જ બદલી નાખી છે.
અને આ સમજ ખાસ કરીને જેઓ ટીઈટી વન જેવી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે તો ખૂબ જ ઉપયોગી છે, ખરું ને?
ચોક્કસપણે. આ સિદ્ધાંતો વર્ગખંડમાં સીધા જ લાગુ પડે છે. આપણી પાસે જે માહિતી છે તેમાં આ બધાની વિગતો છે જ.
હા, આપણી પાસે એરિક એરિક્સન, મારિયા મોન્ટેસરી, ફ્રીડરિક ફ્રોબેલ અને લોરેન્સ કોલબર્ગના સિદ્ધાંતો અને એમના શૈક્ષણિક ફલિતાર્થો વિશે સારો એવો ડેટા છે.
હમ તો આપણો હેતુ એ છે કે આ સિદ્ધાંતોના જે મૂળભૂત ખ્યાલો છે તેને સરળ ભાષામાં સમજીએ.
બરાબર. અને શિક્ષણમાં એની શું અસરો છે એ પણ જોઈએ. તો ચાલો શરૂ કરીએ. પહેલા કોનાથી શરૂ કરીશું? એરિક એરિક્સન?
હા, એરિક એરિક્સન. એમણે સિગમન્ડ ફ્રોઇડના વિચારોને વિસ્તાર્યા અને મનોસામાજિક વિકાસનો સિદ્ધાંત આપ્યો. એમનું કહેવું હતું કે વિકાસ આજીવન ચાલે છે.
આખી જિંદગી? મતલબ ફક્ત બાળપણ નહીં?
ના ના, આખી જિંદગી, આઠ તબક્કામાં, અને દરેક તબક્કે એક ચોક્કસ મનોસામાજિક સંઘર્ષ આવે છે.
સંઘર્ષ એટલે કંઈક નેગેટિવ?
ના, એરિક્સનના મતે એ નેગેટિવ નથી, એ વિકાસ માટેની તક છે. જો એ સંઘર્ષનો ઉકેલ સફળતાપૂર્વક લાવીએ તો વ્યક્તિત્વનો સારો વિકાસ થાય.
ઓકે, તો બાળપણના કયા તબક્કાઓ મહત્વના છે, ખાસ કરીને ટીઈટી વનના સંદર્ભમાં? પહેલો તબક્કો કયો?
પહેલો છે મૂળભૂત વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. આ જન્મથી લગભગ એક વર્ષ સુધી.
હમ આમાં શું હોય છે?
જુઓ, આ તબક્કે બાળક પૂરેપૂરું એની સંભાળ રાખનાર પર આધારિત છે. એને પ્રેમ, હૂંફ, ખોરાક, સુરક્ષા મળે છે કે નહીં.
અને એ પણ નિયમિત રીતે.
એટલે કે કન્સિસ્ટન્સી મહત્વની છે.
બિલકુલ.
જો બધું બરાબર મળે તો બાળકમાં દુનિયા પ્રત્યે વિશ્વાસ જન્મે છે, આશાનો ગુણ વિકસે.
પણ જો એવું ના થાય તો?
તો અવિશ્વાસ અને ડર પેદા થાય.
હા.
અને એની અસર લાંબા ગાળે રહે છે.
એટલે શિક્ષકો માટે પણ આ સમજ જરૂરી છે કે વર્ગમાં વિશ્વાસનું વાતાવરણ કેટલું મહત્વનું છે. બીજો તબક્કો?
એકથી ત્રણ વર્ષનો. હા, સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અને શંકા. આ ઉંમરે બાળક ચાલતા બોલતા શીખે, એને બધું જાતે કરવું હોય છે.
હા હા, હું કરીશ, હું કરીશ એવું બહુ કરે.
બરાબર. હવે જો એને એ માટે પ્રોત્સાહન મળે, થોડી ભૂલો કરવાની છૂટ મળે, તો એનામાં સ્વાયત્તતા, એટલે કે હું કરી શકું છું એવો ભાવ જાગે. એની ઈચ્છાશક્તિ કેળવાય.
અને જો બહુ ટોકટોક કરીએ તો? વધુ પડતા નિયંત્રણ?
તો પછી એ પોતાની જાત પર શંકા કરવા લાગે. એને શરમ આવે, મારાથી નહીં થાય એવું લાગે.
ઓહ.
આ તો આપણે ઘણીવાર નાની નાની બાબતોમાં કરી બેસતા હોઈએ છીએ. પછી ત્રીજો તબક્કો આવે, ત્રણથી છ વર્ષ, પહેલ વિરુદ્ધ દોષ.
હા, હવે બાળક ફક્ત સ્વતંત્ર નથી, એ કંઈક નવું કરવા માંગે છે. રમતો ગોઠવે, પ્રશ્નો પૂછે, નેતૃત્વ લે.
એમની કલ્પના શક્તિ પણ બહુ ખીલેલી હોય આ સમયે.
ચોક્કસ. જો એમની આ પહેલ વૃત્તિને, એમના વિચારોને માન મળે, તો એમનામાં હેતુની ભાવના વિકસે. પણ જો એમને દબાવી દેવાય, એમની મજાક ઉડાવાય તો?
તો એમને દોષની લાગણી થાય, કંઈ પણ નવું કરતા ડરે.
બરાબર. હું ખોટું તો નથી કરી રહ્યો?
અને પછી આવે શાળાકીય ઉંમર, છ થી બાર વર્ષ, ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા. આ તો શિક્ષકો માટે બહુ જ મહત્વનો તબક્કો.
હા, કારણ કે હવે મુખ્ય કાર્યક્ષેત્ર શાળા છે. અહીં એને ભણવાનું છે, નવા કૌશલ્યો શીખવાના છે અને એ પોતાની સરખામણી બીજાઓ સાથે કરે છે.
હમ.
જો એને સફળતા મળે, પ્રોત્સાહન મળે, તો એને લાગે કે હું સક્ષમ છું, હું મહેનત કરી શકું છું. એનામાં ઉદ્યમશીલતા આવે.
અને જો નિષ્ફળતા મળે તો? અથવા સતત ટીકા થાય?
તો લઘુતા ગ્રંથિ બંધાય. એને લાગે કે હું બીજાઓ જેવો હોશિયાર નથી, આત્મવિશ્વાસ ઘટી જાય.
તો એરિક્સનના આ ચાર તબક્કા પરથી ટેટ વન માટે શું ખાસ ધ્યાન રાખવાનું? શિક્ષકો માટે શું બોધપાઠ?
મુખ્ય વાત એ છે કે પહેલું, વર્ગમાં વિશ્વાસ અને સલામતીનું વાતાવરણ બનાવો. બીજું, ઉંમર પ્રમાણે સ્વતંત્રતા અને પસંદગી આપો. ત્રીજું, એમની પહેલને આવકારો, એમની જિજ્ઞાસાને સંતોષો.
હા, અને ચોથું, દરેક બાળકની ક્ષમતા પ્રમાણે કાર્ય આપો, જેથી સફળતા મળે.
બરાબર. અને ભૂલોને શીખવાની તક ગણો. આ બધું બાળકના સ્વસ્થ સ્વના વિકાસ માટે જરૂરી છે. ટીઈટી વનમાં બાળ મનોવિજ્ઞાન કે વર્ગ વ્યવસ્થાપનના પ્રશ્નો આની સાથે જોડાયેલા હોઈ શકે છે.
બહુ સરસ. હવે વાત કરીએ મારિયા મોન્ટેસરીની. એમની પદ્ધતિ તો આજે પણ બહુ પ્રચલિત છે. એમનો શોષક મનનો ખ્યાલ શું છે?
હમ મોન્ટેસરીએ જોયું કે નાના બાળકો, ખાસ કરીને ઝીરોથી છ વર્ષના, એમનું મન એક સ્પોન્જ જેવું હોય છે.
સ્પોન્જ જેવું એટલે?
એટલે કે એમને કંઈ શીખવવું નથી પડતું. એ આસપાસના વાતાવરણમાંથી ભાષા, રીતભાત બધું આપોઆપ શોષી લે છે, સભાન પ્રયત્ન વગર. આ જ એમનું શોષક મન.
ઓહ, એટલે જ નાના બાળકો નવી ભાષા કેટલી જલ્દી શીખી જાય છે. આનો અર્થ એ કે વાતાવરણ ખૂબ જ મહત્વનું છે.
બિલકુલ. અને એટલે જ એમની પદ્ધતિનો મુખ્ય આધાર છે તૈયાર વાતાવરણ.
તૈયાર વાતાવરણ એટલે કેવું?
એટલે એવો વર્ગખંડ જે ખાસ બાળકો માટે જ બન્યો હોય. બધું એમના કદનું, એમની પહોંચમાં, સામગ્રી વ્યવસ્થિત ગોઠવેલી, આકર્ષક. બાળક મુક્ત રીતે ફરી શકે, કામ કરી શકે.
અને ત્યાં એમને કામ પસંદ કરવાની સ્વતંત્રતા પણ મળે છે, બરાબર ને?
હા, એમને જે પ્રવૃત્તિમાં રસ પડે એ પસંદ કરી શકે અને જેટલો સમય જોઈએ એટલો સમય એના પર કામ કરી શકે.
અલબત્ત અમુક નિયમો હોય છે, પણ મુખ્ય ભાર સ્વતંત્રતા અને સ્વશિસ્ત પર છે.
એમની શૈક્ષણિક સામગ્રી પણ ખાસ હોય છે. સ્વસુધારાત્મક સામગ્રી, એ શું છે?
આ બહુ રસપ્રદ છે. એમણે એવી સામગ્રી બનાવી છે કે બાળક જ્યારે એનો ઉપયોગ કરે ત્યારે ભૂલ થાય તો એને જાતે જ ખબર પડી જાય.
એમ કેવી રીતે?
દાખલા તરીકે, અલગ અલગ કદના નળાકારને એના સાચા ખાનામાં મૂકવાના હોય. ખોટા ખાનામાં એ ફિટ જ ન થાય. એટલે બાળક સમજી જાય કે કંઈક ભૂલ છે. એને શિક્ષકને પૂછવાની જરૂર ન પડે.
વાહ, આનાથી તો આત્મવિશ્વાસ વધે. તો પછી આમાં શિક્ષક શું કરે?
શિક્ષકની ભૂમિકા બદલાઈ જાય છે. એ ભણાવનાર નથી, પણ નિરીક્ષક અને માર્ગદર્શક છે.
એટલે કે ઓબ્ઝર્વર અને ગાઈડ.
હા, એ બાળકને ધ્યાનથી જુએ, એની જરૂરિયાત સમજે, યોગ્ય સમયે નવી સામગ્રીનો પરિચય કરાવે, પણ પછી બાળકને એની રીતે કામ કરવા દે. એ જવાબ નથી આપતા, પણ બાળકને જવાબ શોધવામાં મદદ કરે છે.
અને પેલા સંવેદનશીલ તબક્કાઓની વાત હતી, એ શું છે?
હમ મોન્ટેસરીએ કહ્યું કે વિકાસના અમુક એવા ગાળા હોય છે જ્યારે બાળક કોઈ ચોક્કસ વસ્તુ શીખવા માટે ખૂબ જ ગ્રહણશીલ હોય, જેમ કે ભાષા શીખવાનો તબક્કો કે પછી ક્રમમાં ગોઠવવાનો.
એટલે એ સમયે જો એને લગતી પ્રવૃત્તિ મળે તો એ જલ્દી શીખી જાય.
બરાબર. કુશળ શિક્ષક આ તબક્કા ઓળખીને એને અનુરૂપ વાતાવરણ અને સામગ્રી પૂરા પાડે, એટલે શીખવું સહેલું અને આનંદદાયક બની જાય.
તો મોન્ટેસરી પદ્ધતિ એટલે બાળકેન્દ્રિત, સ્વતંત્રતા, ઇન્દ્રિયો દ્વારા શિક્ષણ અને શિક્ષક માર્ગદર્શક તરીકે. ટેટ વનમાં બાળકેન્દ્રિત શિક્ષણ પર ઘણો ભાર છે, એટલે આ સમજવું જરૂરી છે.
ચોક્કસ. આત્મવિશ્વાસ, એકાગ્રતા, શીખવાનો આનંદ, આ બધું મોન્ટેસરી પદ્ધતિની દેન છે.
સરસ. હવે આગળ વધીએ ફ્રીડરિક ફ્રોબેલ તરફ, કિન્ડરગાર્ટનના પિતા.
હા, બાળકોનો બગીચો. ફ્રોબેલ માનતા કે બાળકો છોડ જેવા છે અને શિક્ષક માળી.
એટલે કુદરતી વિકાસ પર ભાર.
બરાબર. અને એમના માટે રમત એ જ શીખવાનું મુખ્ય સાધન હતું. રમત દ્વારા જ બાળક પોતાની જાતને વ્યક્ત કરે છે અને દુનિયાને સમજે છે.
એમણે કુદરત સાથેના જોડાણ પર પણ ભાર મૂક્યો હતો ને?
હા, ખૂબ જ. બાળકોએ બહાર રમવું જોઈએ, કુદરતનું નિરીક્ષણ કરવું જોઈએ. એમનો કિન્ડરગાર્ટનનો ખ્યાલ જ બગીચા જેવો હતો.
અને પેલી એમની ખાસ ભેટો ભેટો અને વ્યવસાયો, એ શું હતું?
ભેટો એટલે લાકડાના અલગ અલગ આકારના બ્લોક્સ, ગોળા, ઘન વગેરે, જેનાથી બાળકો આકાર, કદ, સંખ્યા રમત રમતમાં શીખે.
અને વ્યવસાયો?
એ હાથથી કરવાની પ્રવૃત્તિઓ, માટીકામ, ચિત્રકામ, વણાટકામ, આનાથી એમની સર્જનાત્મકતા અને ફાઇન મોટર સ્કિલ્સ વિકસે.
એટલે કરીને શીખવું.
અને ગીતો અને હલનચલનનું શું?
એ પણ ફ્રોબેલ માટે બહુ મહત્વનું હતું. ગીતો, કવિતાઓ, હલનચલન દ્વારા ભાવનાત્મક અને સામાજિક વિકાસ થાય. ગ્રુપમાં રમવાથી સહકારની ભાવના કેળવાય.
તો ફ્રોબેલનો મુખ્ય સંદેશ શું? ટેટ વન માટે શું યાદ રાખવું?
પૂર્વ પ્રાથમિક શિક્ષણમાં રમતનું મહત્વ, પ્લેવે મેથડ, સર્જનાત્મક પ્રવૃત્તિઓ અને કરીને શીખવું. આજે પણ આ બધું એટલું જ પ્રસ્તુત છે. ટેટ વનમાં આના પર આધારિત પ્રશ્નો આવી શકે છે.
બરાબર. તો આપણે મનોસામાજિક, સ્વશિક્ષણ અને રમત દ્વારા વિકાસ જોયો. હવે છેલ્લે નૈતિકતાની વાત. લોરેન્સ કોહલબર્ગ.
હા, કોહલબર્ગે નૈતિક તર્કના વિકાસની વાત કરી. એમણે પિયાજીના કામને આગળ વધાર્યો. એમણે જોયું કે સાચું શું, ખોટું શું એ અંગેની આપણી સમજ સમય સાથે કેવી રીતે બદલાય છે.
એમણે પેલી નૈતિક દ્વિધાઓનો ઉપયોગ કર્યો હતો ને?
હા, કાલ્પનિક પરિસ્થિતિઓ રજૂ કરી અને લોકો એમાં શું કરશે અને શા માટે કરશે એ પૂછ્યું. એ શા માટેના આધારે એમણે વિકાસના સ્તર અને તબક્કા નક્કી કર્યા.
તો શરૂઆતના સ્તર કયા છે બાળપણ માટે?
પહેલો છે પૂર્વ પરંપરાગત સ્તર, લગભગ નવ વર્ષ સુધી. અહીં નૈતિકતા એટલે સજા અને ઇનામ.
એટલે કે બાહ્ય પરિબળો પર આધારિત?
હા, પહેલો તબક્કો છે સજા અને આજ્ઞાપાલન. સજા મળે તો ખોટું, ન મળે તો સાચું, બસ આટલું જ.
હેતુ કે પરિસ્થિતિ ન જોવાની?
ના, બીજો તબક્કો છે વ્યક્તિગત હિત. મારા માટે શું ફાયદો? કોઈ કામ કરવાથી બદલામાં કંઈક મળે તો કરવું, લેવડ દેવડ જેવું.
હમ તું મને આ આપીશ તો હું તને પેલું આપીશ, એવું?
હમ.
પછી બીજો સ્તર કયો?
પરંપરાગત સ્તર. આ કિશોરાવસ્થા અને મોટાભાગના પુખ્તોમાં જોવા મળે. અહીં સમાજના નિયમો અને અપેક્ષાઓ મહત્વની બને છે.
એમાં કયા તબક્કા છે?
ત્રીજો તબક્કો છે સારા આંતરવ્યક્ત સંબંધો, એટલે કે સારો છોકરો કે સારી છોકરી બનવો. બીજા શું વિચારશે એ મહત્વનું.
એટલે બીજાની સ્વીકૃતિ મેળવવા માટે નિયમો પાળવા.
હા, અને ચોથો તબક્કો છે કાયદો અને વ્યવસ્થા. સમાજની વ્યવસ્થા જાળવવા માટે નિયમો અને કાયદાનું પાલન કરવું જ જોઈએ. નિયમ એ નિયમ છે.
પછીનો પશ્ચાત પરંપરાગત સ્તર વધુ અમૂર્ત છે, પણ શિક્ષકો માટે આ શરૂઆતના તબક્કા સમજવા જરૂરી છે.
હમ.
વર્ગમાં આનો શું ઉપયોગ?
પહેલું તો બાળકના વર્તન પાછળનું કારણ સમજાય. એ સ્વાર્થી લાગે તો પણ એ એના તબક્કા મુજબ વિચારી રહ્યું છે. બીજું, વર્ગમાં નૈતિક દ્વિધા પર ચર્ચા કરાવી શકાય.
વાર્તાઓ દ્વારા?
કે કોઈ પરિસ્થિતિ આપીને.
હા.
એનાથી એમને અલગ અલગ દૃષ્ટિકોણ સમજાય. સીધો ઉપદેશ આપવા કરતાં આ વધુ અસરકારક છે. ત્રીજું, નિયમો બનાવવામાં એમને સામેલ કરવા.
જેથી એમને નિયમો પોતાના લાગે.
અને પાળવા ગમે.
બરાબર.
અને ચોથું, મૂલ્યો જેવા કે પ્રામાણિકતા, સહાનુભૂતિ પર ભાર મૂકવો. ટીઈટી વનમાં મૂલ્ય શિક્ષણ અને શિસ્તના પ્રશ્નો માટે આ ઉપયોગી છે.
તો આજે આપણે ચાર ખૂબ જ મહત્વના વિચારકો એરિક્સન, મોન્ટેસરી, ફ્રોબેલ અને કોહલબર્ગની વાત કરી. દરેકનો ભાર અલગ છે, પણ બધા બાળકના સક્રિય વિકાસ પર ભાર મૂકે છે.
હા, અને એ પણ કે દરેક બાળકના વિકાસ માટે યોગ્ય વાતાવરણ અને માર્ગદર્શન કેટલું જરૂરી છે. આ સિદ્ધાંતો શિક્ષકોને બાળકોને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે.
અને ટીઈટી વન જેવી પરીક્ષા માટે તો આ સિદ્ધાંતોની સમજ ખૂબ જ પાયાની છે. તે વર્ગખંડ વ્યવહાર અને અભ્યાસક્રમ રચના માટે દિશા આપે છે.
ચોક્કસ. સ્ત્રોતમાં આપેલા જે એમસીક્યુઝ છે, એનો અભ્યાસ કરવાથી આ સમજ વધુ પાકી થશે. આ માત્ર થિયરી નથી, પણ પ્રેક્ટિકલ ટૂલ્સ છે.
સાચી વાત છે. અને એ પણ વિચારવા જેવું છે કે આ દાયકાઓ જૂના સિદ્ધાંતો આજના સમયમાં કેટલા પ્રસ્તુત છે. શું આપણે ભવિષ્ય માટે આ બધાનું કોઈક નવું સંયોજન વિચારી શકીએ?
હા, એક સારો પ્રશ્ન છે. કદાચ એરિક્સનની ભાવનાત્મક સુરક્ષા, મોન્ટેસરીની સ્વતંત્રતા, ફ્રોબેલની રમત અને કોહલબર્ગના નૈતિક વિકાસ, આ બધાનું સંતુલન જરૂરી બનશે.
બિલકુલ. આ વિચાર સાથે આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં જોડાવા બદલ આભાર.
આભાર.